વંદે માતરમ, વંદે માતરમ,
માતરમ માતરમ,
વંદે માતરમ,
વંદે માતરમ.
આજ રોજ 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ વડોદરા વોર્ડ નંબર 09માં રેલી કાઢવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ હોય અને રામનવમી તહેવાર પણ હોય તે નિમિત્તે વોર્ડ નંબર 09ની સંગઠનની ટીમ દ્વારા રેલીનું આયોજન રામ મંદિરમાં હનુમાન ચાલીસા કરવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર પ્રમુખ શ્રી સહિત વોર્ડ નંબર સંગઠનની ટીમ ઉપસ્થિત રહી હતી.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. માતા કી જય.
વંદે માતરમ.